તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં તો હશો જ ને? હું છું દિવ્યેશ અને સ્વાગત કરું છું મારા નવા બ્લોગની અંદર. તો આગલા વિડીયોમાં આપણે વાત કરી હતી કે સુરાપુરા દાદા કડસલા ગામ જે આપણે ગયા હતા દર્શન કરવા, ત્યાં ગામ વાવની વાત કરી હતી, જે ત્યાં ઓલા વિડીયોમાં તો હું તમને નહોતો બતાવી શક્યો. આ જોઈ શકો છો તમે, આ વાવ જે એક જ રાતમાં પાંડવોએ બનાવેલી છે. તમે જોઈ શકો છો કેવડી મોટા મોટા પથ્થરો છે. આ બેહવાની ખુરશી, જે મોટા મોટા પથ્થરો છે, એક જ રાતમાં બનાવેલી છે પાંડવોએ, એમ કહેવામાં આવે છે. આ વાવ બહુ ઊંડી પણ છે, પણ અત્યારે તો આ ચોમાસું ચાલે છે ને, એટલે પાણી સેટ ઉપર આવી ગયું, એટલે એટલે આ વાવ બહુ ઊંડી નથી દેખાતી. એટલે આ વીડિયો તમે જોઈ શકો છો, જે ગીર સોમનાથ જિલ્લાના કડસલા ગામે આવેલી છે, તમે જોઈ શકો છો. અને આ અમારા સુરાપુરા દાદા, જે આપણે ત્યાં દર્શન કર્યા હતા ત્યારે, એ અમારા સુરાપુરા દાદા. જય રાણા બાપા. તો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.